ઓકે.
વરસાદવાળા કામ છે ને, એ આપણે એમને આપી દઈએ, બરાબર? રમેશને. રમેશ જાતે કે આપી આપશે. હા, મારો માણસ.
મનોજનું લખી દે કે એમાં?
હા, લખી દે, લખી દે. સરપંચ તરીકે. પારડી ખાતે જે સિવિલ કોર્ટનું બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવાનું છે, એ 11 તારીખ, 11/1/2025ના દિને સવારે 10:30 કલાકે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ સંગીતાબેન અને આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ આવનાર છે. વલસાડના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પાઠક સાહેબ પણ પધારનાર છે. અને એને એ આયોજન માટે અમે અત્યારે આ પારડી તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈની ઓફિસમાં બેસીને તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યોના આમંત્રણ પાઠવવા માટે આવ્યા છીએ. કોઈ સવાલ પેદા થતો જ નથી, કારણ કે છેલ્લા દસેક વર્ષથી બિલ્ડિંગનું જે જર્જરિત હાલતમાં હતું અને જે કનુભાઈ દેસાઈની મહેનત અને હાઈકોર્ટના જે જજીસોની મહેનતના કારણે આજે અમારા આ કામ આપણે આ ખાતમુહૂર્ત કરીએ છીએ. એનો યશ જો જાય તો કનુભાઈ દેસાઈ અને અમારા પારડી વકીલ મંડળના તમામ હોદ્દેદારોનો. એટલા ખાતર કે અમે તમામ આટાફેરા માર્યા છે હાઈકોર્ટમાં અને ગુજરાત સરકારમાં, અને એના થકી નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અમને 10 કરોડ જેટલી માતબર રકમ આપી છે અને એના અનુસંધાનમાં આજે અમે આ ખુશી વ્યક્ત કરીએ છીએ. અમારું પારડી વકીલ મંડળ તથા આમ જનતા પણ ખુશ છે, કારણ કે જર્જરિત હાલતમાં જે મકાન હતું એને જ્યારે ત્રણ માળનું બિલ્ડિંગ થઈ રહ્યું છે તો સ્વાભાવિક છે, કોઈ પણ ખુશી થાય જ, એમાં કોઈ સવાલ રહેતો જ નથી.
આનું જે નવી કોર્ટનું બિલ્ડિંગ જે બનશે એ 3 માળનું ભરતભાઈ કીધું જ છે. એમાં લિફ્ટની બી સુવિધા રાખવામાં આવેલી છે. લેડીઝ લોકોનું વકીલ મંડળ અલગ રાખેલું છે, જેન્ટ્સ લોકોનું અલગ વકીલ મંડળ રાખેલું છે, સભાખંડ અલગ રાખેલું છે, પક્ષકાર લોકો માટે અલગ જે લિટિગેશન છે તે લોકો માટે અલગ બેઠક વ્યવસ્થા રાખવામાં આવે છે. અને જે તદ્દન અદ્યતન સુવિધાથી આજે નવી કોર્ટનું બિલ્ડિંગ બની રહ્યું છે. એમાં ભરતભાઈ કીધું તેમ આપણા જે નાણામંત્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ છે એમના સહયોગથી જ આ બની રહ્યું છે. બાકી એ જો નહીં હોતે ગુજરાત સરકારમાં તો હજુ અમને 2થી 3 વર્ષ હજુ વિલંબ થતે. એટલે અમે પારડી વકીલ મંડળ કનુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આખા તાલુકાના લોકોને પૂરી સુવિધા મળશે અને ખૂબ સુંદર કોર્ટ બનશે અહીંયા અને સારી સુવિધા મળશે અને લોકો ખુશ છે એમાં. આખા તાલુકામાં એટલો ઘણો બધો વિકાસ કર્યો છે કે જેથી લોકો તાલુકામાં ખૂબ ખુશ છે અને કનુભાઈ દેસાઈના ખૂબ આ વિશે ખૂબ આનંદ અને સારા વિકાસના કામ કર્યા એ બાબતે સાહેબને અભિનંદન પાઠવીએ છીએ.